માંગલેજ ગામે દૂધ ડેરીમાં કરંટ લાગતા કર્મચારીનું મોત થતાં ચકચાર. કરજણ તાલુકાના માંગલેજ ગામે દુઃખદ ઘટના સામે આવી છે. ગામમાં આવેલી દૂધ મંડળીમાં કામ કરતા કર્મચારી રણજીત રાઠોડિયાનું વીજ કરંટ લાગવાથી મોત થતાં ગામમાં ચકચાર મચી જવા પામી છે. રણજીતભાઈ દૂધના ટાંકા સાફ કરવા ઉતર્યા હતા, તે દરમિયાન કરંટ લાગતા તેઓને તાત્કાલિક સારવાર માટે કરજણ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કરતા ગામમાં ગમગીની છવાઈ જવા પામી છે. ઘટનાને લઈ કરજણ પોલીસે તપાસ હાથ ધરી છે.
એટલે દૂધ ડેરીમાં જે કામ કરતા હતા અને જે ટોકો સાફ કરવા ગયા હતા ને ત્યાંથી કરંટ લાગ્યો અને ત્યાંથી પછીને એમ્બ્યુલન્સમાં લાયા.
તો પછી તો શું કીધું ડૉક્ટરે અહીંયા?
ડૉક્ટરે પછીને એવું કીધું કે આ તારા પપ્પા એક્સપાયર થઈ ગયા.
શું નામ છે મરણ જનારનું?
રણજીતભાઈ રણજીતભાઈ બાલુભાઈ રણજીતભાઈ બાલુભાઈ રાઠોડિયા.
રણજીતભાઈ કેવા? અટક? રાઠોડિયા. કઈ રહેતા હતા? કઈ ના છે?
માંગલિકના.
માંગલેજ ના?